ભારતવાસીઓને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પંદરમી ઓગસ્ટની ઉજવણી આપણે દર વર્ષે કરીએ છીએ અને સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવણી થાય છે. તો આપણા દેશમાં કેટલા કેટલા કાર્યક્રમો થાય છે અને તે દરેક કાર્યક્રમમાં સંચાલન કરવામાં આપણે શું ધ્યાનમાં રાખવું જોઈએ તેની આપણે વાત કરીશું. આપણે ખાસ કરીને તાલુકા કક્ષા અને ગ્રામ્ય કક્ષાએ જે કાર્યક્રમો થતા હોય છે, ખાસ કરીને પ્રાથમિક શાળાઓમાં, તેનું સંચાલન કેવી રીતે કરવું તેના વિશે આ વિડીયોમાં ખૂબ જ સારી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. તો આશા રાખીએ છીએ કે તમે દરેક દર્શક મિત્રો આ વીડિયો પૂરેપૂરો જોશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો જી, કારણ કે સબસ્ક્રાઈબરની સંખ્યા અમારી ચેનલમાં ઘણી ઓછી છે અને અમે આવા અનેક કાર્યક્રમોની સ્ક્રિપ્ટ તમારી સામે રજૂ કરવા જઈ રહ્યા છે. તો તમે પણ અમને સાથ આપશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો ચાલો સૌપ્રથમ આપણે વાત કરીએ આપણા દેશમાં પંદરમી ઓગસ્ટ એટલે કે આપણા સ્વતંત્રતા દિવસની ઉજવણી કાર્યક્રમ કેટલા બધા હોય છે તેની વાત કરીએ. આપણા દેશનો રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ દિલ્હી મુકામે યોજાય છે, જે આપણા દેશનો સર્વોચ્ચ કાર્યક્રમ હોય છે. મુખ્ય કાર્યક્રમ ત્યાં હોય છે અને સામાન્ય રીતે આપણા દેશના વડાપ્રધાન ધ્વજવંદન તેમના હસ્તે કરતા હોય છે. ત્યાર પછી બીજો કાર્યક્રમ આવે છે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ, કે જે દરેક રાજ્યમાં કોઈ પણ એક સ્થળે યોજાય છે અને તેમાં ધ્વજવંદન મુખ્યત્વે કોઈ પણ રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે થાય છે. ત્યાર પછી જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હોય છે કે જે જિલ્લાના કોઈ પણ તાલુકા મથકે અથવા કોઈ પણ ગામમાં થાય છે અને ત્યાં જિલ્લા કક્ષાના અધિકારીશ્રી અથવા કોઈ પદાધિકારીશ્રી દ્વારા ધ્વજવંદન થતો હોય છે. ત્યાર પછી આપણે વાત કરીશું તાલુકા કક્ષાના કાર્યક્રમમાં, કે એ તાલુકા કક્ષાનો કાર્યક્રમ છે તે હવે અલગ અલગ ગામમાં યોજાય છે, ગામની વસ્તી અથવા તો ગામની ગુણવત્તાના આધારે. તો આ તાલુકા કક્ષાના કાર્યક્રમમાં જે તાલુકાના મામલતદારશ્રી અથવા પ્રાંત અધિકારીશ્રી તેમના હાથે ધ્વજવંદન કરતા હોય છે. અને હવે આપણે વાત કરીશું ગ્રામ્ય કક્ષાએ, એટલે કે આપણે પ્રાથમિક શાળામાં અથવા તો ગ્રામ પંચાયતમાં જે કાર્યક્રમ ઉજવાય છે તેમની વાત કરીશું. અને તે શાળા કક્ષાએ હોય છે અને તે ધ્વજવંદન સામાન્ય રીતે ગામના સરપંચશ્રી દ્વારા થતો હોય છે અને અમુક સમયે સરકારશ્રીની સૂચના મુજબ ગામની કોઈ પણ સૌથી વધુ ભણેલી દીકરી હોય તો તેમના હસ્તે પણ આપણે ધ્વજવંદન કરતા હોય છે. હવે આપણે વાત કરીશું તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કેવી રીતે થાય છે તેની. સામાન્ય રીતે તાલુકા કક્ષાના કાર્યક્રમમાં પ્રાંત અધિકારીશ્રી અથવા મામલતદારશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન થતું હોય છે.
મોટા મેદાનમાં તેમની વ્યવસ્થા હોય છે અને હવે તો સરકારશ્રીના આદેશ અને સૂચના મુજબ અલગ અલગ ગામમાં તાલુકા કક્ષાએ ઉજવણી કરવાની હોય છે. ગામની વસ્તીની દ્રષ્ટિએ અથવા તો ગામની લાક્ષણિકતાના આધારે આપણે અલગ અલગ ગામડામાં તાલુકા કક્ષાનો કાર્યક્રમ ઉજવીએ છીએ. પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી. સૌપ્રથમ નવમાં પાંચ મિનિટે મહેમાનશ્રીનું આગમન થાય છે. આગમનની સાથે જ ધ્વજવંદન કાર્યક્રમની શરૂઆત થાય છે. મેદાન ઉપર વિવિધ પ્રકારના પ્લાટૂનો ઊભેલા હોય છે. તેમાં પોલીસ કમાન્ડર મહેમાનને આવકારે છે અને તેને ધ્વજવંદન માટે દોરી જાય છે. તેમની રજા માગીને ધ્વજવંદન કાર્યક્રમ માટેનો આદેશ આપે છે. ધ્વજ ફરકતાની સાથે જ આપણે સૌ રાષ્ટ્રધ્વજને સલામી આપીને જનગણમન રાષ્ટ્રગાન ગાઈએ છીએ. રાષ્ટ્રગીત બાદ પોલીસ કમાન્ડર પરેડ નિરીક્ષણ માટે મહેમાનશ્રીને કહેશે. તાલુકા કક્ષાના કાર્યક્રમમાં મેદાન પર વિવિધ પ્લાટૂન ઊભેલા હોય છે, તેનું પગે ચાલીને નિરીક્ષણ થતું હોય છે. તેમાં શિસ્ત જળવાઈ રહે તે ખૂબ જરૂરી છે. જ્યારે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જે મહેમાનના વરદ હસ્તે ધ્વજવંદન થયો હોય તે અને પોલીસ કમાન્ડર શ્રી બંને ખુલ્લા વાહનમાં કે જીપમાં પ્લાટૂન નિદર્શન માટે જશે. જે પ્લાટૂનની બાજુમાંથી મહેમાન પસાર થાય તે પ્લાટૂનનું નામ અને તે પ્લાટૂનના કમાન્ડરનું નામ આપણે જાહેરમાં બોલવું પડે છે. આ રીતે પરેડ નિરીક્ષણ પૂરું થયા પછી તેઓ પોતાનું વક્તવ્ય રજૂ કરશે. મહેમાનશ્રીનું ઉદ્બોધન થયા બાદ આપણે સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. હવે સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત કરતા પહેલાં તમે દેશભક્તિના નારા બોલાવી શકો છો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન જય કિસાન, જે કાંઈ પણ તમને યોગ્ય લાગે તે દેશભક્તિના તમે સૂત્રો પુકારી શકો છો અને વિદ્યાર્થીઓને પણ તે ઝીલવા માટે કહી શકો છો. હવે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત કરીશું. સાંસ્કૃતિક કાર્યક્રમ હંમેશા એવા હોવા જોઈએ કે જે રાષ્ટ્રને અને સમાજને ધ્યાનમાં રાખીને તેનું હિત જોખમાય નહીં તેવા હોવા જોઈએ. એટલે કે મુખ્યત્વે હકારાત્મક અભિગમવાળા, આપણી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા હોય તેવા સાંસ્કૃતિક કાર્યક્રમો ઈચ્છનીય છે. બે સાંસ્કૃતિક કાર્યક્રમો વચ્ચે આપણે કડી જોડવા માટે દેશભક્તિની પંક્તિઓ અથવા તો સુવિચાર અથવા તો જે યોગ્ય લાગે તે રજૂ કરીને તમે બે કાર્યક્રમને જોડી શકો છો. કારણ કે એક કાર્યક્રમ પૂરો થાય તે વિદ્યાર્થીઓ જતા હોય અને બીજા વિદ્યાર્થીઓ આવતા હોય ત્યાં સુધીમાં જે વચ્ચે ગેપ, જે જગ્યા મળે છે સમયનો, તે એનો આપણે સદુપયોગ કરવાનો હોય છે.
દરેક કાર્યક્રમ પૂરો થાય પછી વિદ્યાર્થીઓને આપણે પ્રોત્સાહિત કરવાના. જે વિદ્યાર્થીઓને તૈયાર કરેલા હોય તે શિક્ષક અથવા તો સંસ્થાનો પણ આપણે પરિચય કરાવવાનો, એ બધી બાબતો તો આપ સૌ જાણો જ છો. સાંસ્કૃતિક કાર્યક્રમ આગળ વધે, એ સાંસ્કૃતિક કાર્યક્રમ પૂરો થાય ત્યાર પછી આપણે વિદ્યાર્થીઓને સન્માનિત કરી શકીએ. તાલુકા કક્ષાએ આપણે તેઓને સન્માનિત કરી શકીએ. તાલુકા કક્ષાએ આપણે જે કોઈ પણ શ્રેષ્ઠ પ્રદર્શન કરેલું હોય તે શિક્ષકોને પણ આપણે પ્રોત્સાહિત કરી શકીએ છીએ અને તેને સર્ટિફિકેટ આપીએ છીએ. ઘણી વખત એવું બને કે કોઈ ગંભીર પરિસ્થિતિમાં, માનવસર્જિત કે કુદરતી આપત્તિમાં કોઈ પણ પોલીસ વિભાગના કર્મચારીએ કે કોઈ ફાયર બ્રિગેડના કર્મચારીએ કે કોઈ પણ અન્ય લોકોએ કોઈ ખૂબ સારું કામ કર્યું હોય અને અનેક લોકોના જીવ બચાવ્યા હોય અથવા તો કોઈ ધાર્મિક કાર્ય કર્યું હોય, એટલે કે કોઈને મદદ કરી હોય સામાજિક રીતે કે જે નોંધ લેવા જેવી ઘટે, તો તેનું પણ જાહેરમાં સન્માન કરવું જરૂરી છે. આપણે કોઈ પણ કર્મચારીનું સન્માન કરતા હોય તો તે પહેલાં દરેક વિભાગના કર્મચારીને જાણ કરવામાં આવે છે અથવા તો તેમની માહિતી પણ મંગાવવામાં આવે છે અને તાલુકા કક્ષાએ જે ઉચ્ચ અધિકારી હોય તેમની પાસેથી માહિતી લઈ અને ત્યાર પછી તેનું વિશ્લેષણ કરીને તેને સન્માનિત કરવામાં આવે છે. આ એક કાયદેસરની પ્રોસિજર હોય છે, એ આપ સૌ જાણતા જ હશો. આ સિવાય કોઈ પણ વિદ્યાર્થીઓએ દોડમાં, કલામાં અથવા તો કોઈ પણ ખૂબ સારી કામગીરી અથવા તો ઉચ્ચ ગુણાંક મેળવેલા હોય જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અથવા તો ગામમાં, તો તમે તેને પ્રોત્સાહિત કરી શકો છો. આમાં કોઈ માપદંડ કે બંધન હોતું નથી. દર્શક મિત્રો, પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરી એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. તેમાં ભાગ લેવો, ધ્વજવંદન કાર્યક્રમ કરવો એ આપણા સૌ નાગરિકની ફરજ છે. આના માટે કોઈ આમંત્રણની જરૂર હોતી નથી, છતાં પણ અમુક પ્રોટોકોલ મુજબ આપણે આમંત્રણ પત્રિકાઓ આપવી પડે છે. પણ આપણે એક ભારતના સામાન્ય નાગરિક તરીકે આપણને કોઈ આમંત્રણ આપે કે ન આપે, આપણને કોઈ જાણ કરે કે ન કરે, પણ આપણી ફરજ છે કે આપણે જે જગ્યાએ હોય તે નજીકના સ્થળે ધ્વજવંદન કાર્યક્રમ થતો હોય તો આપણે તેમાં હાજરી આપવી જોઈએ અને દેશના માટે આપણે થોડો સમય ફાળવવો જોઈએ. સામાન્ય રીતે તાલુકા અને જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં શાબ્દિક સ્વાગત અને આભાર વિધિ હોતી નથી, એટલે કે તમે જે કોઈ પણ આવ્યા છે તેનું શબ્દોથી સ્વાગત કરવાની જરૂર નથી અને તમે બધાએ જે આવેલા છો તેના માટે આભાર વિધિ સામાન્ય રીતે ઘણા કરતા હોય છે, પણ આ કાર્યક્રમમાં મોટાભાગે આ બંને વસ્તુની જરૂર હોતી નથી. એક વાત ખાસ યાદ રાખવી તમે જ્યારે ગ્રામ્ય કક્ષાએ કાર્યક્રમ કરતા હોય ત્યારે જો તમે ઈચ્છો તો આ બંને વિગત તેમાં ઉમેરી શકો છો. તો ચાલો, તાલુકા કક્ષાના કાર્યક્રમની વાત થયા પછી આપણે હવે ગ્રામ્ય કક્ષાએ જે કાર્યક્રમો થતા હોય છે તેમાં શું ધ્યાનમાં રાખવું તેની વાત કરીએ. હવે આપણે વાત કરીશું ગ્રામ્ય કક્ષાએ, શાળા કક્ષાએ આપણે જે કાર્યક્રમ કરીએ છીએ તેની. આમાં ઘણા બધા ફેરફારો હોઈ શકે છે. જે તે શાળા, ગામ, સ્થાનિક પરિસ્થિતિના આધારે તમે તેમાં સ્ક્રિપ્ટમાં ફેરફાર કરી શકો છો. પણ સામાન્ય રીતે કેવું હોય છે એની વાત કરીએ. ગામમાં આજુબાજુની પેટા શાળાઓ હોય તો તે બધી શાળાઓ ભેગી થાય છે, અથવા ક્યારેક એવું બને છે કે ગામમાં સરકારી શાળામાં મોટું મેદાન હોય તો ખાનગી શાળાઓ પણ તેમાં આવતી હોય છે. સૌપ્રથમ આપણે સામાન્ય સૂચનાઓ આપશું, વ્યવસ્થા જાળવશું અને ત્યાર પછી ધ્વજવંદનના કાર્યક્રમની શરૂઆત કરીશું. સામાન્ય રીતે ઘણી શાળાઓમાં સર્વપ્રથમ પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત થતી હોય છે. પ્રાર્થનાનો કાર્યક્રમ ટૂંકો પૂરો થાય ત્યાર પછી તમે તરત જ ધ્વજવંદનનો કાર્યક્રમ કરી શકો છો. જેમ તાલુકા કક્ષાના કાર્યક્રમમાં ધ્વજવંદનની વાત કરી હતી તેમ તમે ગ્રામ્ય કક્ષાએ ધ્વજવંદન કાર્યક્રમ પૂરો થાય ત્યાર પછી તમે આગળનો કાર્યક્રમ વધારી શકો છો. ગ્રામ્ય કક્ષાના કાર્યક્રમમાં પરેડ નિરીક્ષણ વગેરે કાંઈ હોતું નથી, એટલે જ્યારે ધ્વજવંદન કાર્યક્રમ પૂરો થાય ત્યાર પછી તમે સાંસ્કૃતિક કાર્યક્રમ શરૂ કરી શકો છો. સાંસ્કૃતિક કાર્યક્રમ ઘણા હોય તો તમે કોઈ પણ એક કે બે સાંસ્કૃતિક કાર્યક્રમની વચ્ચે તમે પ્રાસંગિક પ્રવચન લઈ શકો છો. પણ પ્રાસંગિક પ્રવચનમાં એક વાત સામાન્ય રીતે એવી હોય છે કે મુખ્ય મહેમાનનું પ્રાસંગિક પ્રવચન પૂરું થાય ત્યાર પછી અન્ય કોઈ વક્તા બોલી શકતા નથી. એ ક્રમ તમારે ધ્યાનમાં રાખવાનો છે. દર્શક મિત્રો, કોઈ પણ બે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય કે પિરામિડ કે કોઈ પણ કૃતિ હોય, તે બંનેની વચ્ચે સેતુ બાંધવો તે ખૂબ જરૂરી છે. શક્ય હોય તો તમે આગલા દિવસે તે દરેક કાર્યક્રમ છે તેની નોંધ લઈ લો. દરેક કાર્યક્રમમાં ગીત રજૂ થવાના હોય તો તેની પહેલી પંક્તિ તમે જોઈ લો અને તેના અનુસંધાને તમે વચ્ચે વચ્ચે કઈ બાબત ઉમેરી શકો તે ઈચ્છનીય છે. માની લો કે કોઈ ગરબા જેવી કૃતિ રજૂ થઈ હોય તો તમે ગુજરાતની, આપણી ગુજરાતી ભાષાની, સૌરાષ્ટ્રની કે ગરબાની કોઈ પણ વાત કરતાં કરતાં તમે આગળની કૃતિમાં પ્રવેશ કરો તે ઈચ્છનીય છે.
કારણ કે ખૂબ જ મોટો સમૂહ હોય છે અને બે કાર્યક્રમની વચ્ચે તેમની લિંક એટલે કે તેમની કડી તૂટે નહીં તે ખાસ જોવાનું આપણે છે. એટલે જે ઉદ્ઘોષક તરીકે સેવા આપતા હોય તે વ્યક્તિએ થોડુંક વિશાળ વાંચન, અનેક કાવ્ય પંક્તિઓ વગેરે પોતાની સાથે રાખવા જરૂરી છે. હવે પછીના વિડીયોમાં આપણે દેશભક્તિને ઉપયોગી થાય, દેશભક્તિ ગીતમાં ઉપયોગી થાય, આવા રાષ્ટ્રીય કાર્યક્રમની ઉજવણીમાં ઉપયોગી થાય તેવા દેશભક્તિની ગીત, પંક્તિઓ અને સરસ મજાની શાયરીઓ છે તેવા આપણે રજૂ કરીશું કે જે તમે ખૂબ જ જુસ્સા સાથે બોલો તો અન્ય જે બેસેલા લોકો હોય છે, જે સામાન્ય રીતે લોકો જોવાવાળા હોય છે, તેમનામાં પણ દેશભક્તિની ભાવના પ્રગટે અને તેમને પણ ઉત્સાહ આવે. આ જે કાંઈ પણ વાત મેં તમારી સામે રજૂ કરી છે દર્શક મિત્રો, તે મારા તાલુકા કક્ષાના અને જિલ્લા કક્ષાના છેલ્લા દસ વર્ષના કાર્યક્રમના અનુભવના આધારે રજૂ કરી છે. તેમાં સમય પ્રમાણે કદાચ કોઈ ફેરફાર હોય તો માફ કરશો, પણ અત્યાર સુધીના જે કાર્યક્રમોમાં મેં જે અનુભવ કરેલો છે તેના આધારે તમારી સુધી આ સ્ક્રિપ્ટ મેં રજૂ કરી છે. ઘણીવાર ઘણા શિક્ષકો પૂછતા હોય છે કે સ્ક્રિપ્ટ અમને લખીને મોકલો, પણ એક વાત ખાસ યાદ રાખજો, સ્ક્રિપ્ટ ક્યારેય હોતી નથી. માત્ર મિનિટ ટુ મિનિટ કાર્યક્રમ જ આપણે હોય છે અને એ દરેક કાર્યક્રમની વચ્ચે તમારે શું ઉમેરવું એ જે તે સ્થળ, સમય, સંજોગો ઉપર જ આધારિત છે. ક્યારેય કોઈ પણ સ્ક્રિપ્ટ બેઠે બેઠી એટલે કે લખેલી કે છાપેલી તમે ઉપયોગ કરી શકો નહીં. જો તમે એક સારા ઉદ્ઘોષક બનવા માંગતા હોય તો તમારે તમારી થોડીક મૌલિકતા, તમારા થોડાક અનુભવ અને આપણી ગુજરાતી ભાષા ઉપરનું પ્રભુત્વ, આ બધું તમારે ભેગું કરી અને તમારે મહેનત કરવી પડશે અને તમે પણ ભવિષ્યમાં એક સારા ઉદ્ઘોષક ચોક્કસ બની શકશો એવો મને વિશ્વાસ છે. તો ચાલો ફરી મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે અને વાત કરીશું. ત્યાં સુધી પિયુષ જોશીને રજા આપશો. નમસ્કાર.